ધાનપુર બજાર ખાતે નવીન ભારત પેટ્રોલ પંપ શરૂ કરવામાં આવ્યો. પેટ્રોલ પંપ ધાનપુર બજારથી બાયપાસ રસ્તા પર તેમજ રિલાયન્સ ટાવરની બાજુમાં શરૂ કરવામાં આવ્યો છે, જેના માલિક નિવૃત્ત શિક્ષક શ્રી ચૌહાણ સામતસિંહ જેઓએ આ પેટ્રોલ પંપ નાખ્યો, જેથી તેમના પરિવારમાં પણ આનંદનો માહોલ જોવા મળ્યો. તેમજ પંપના માલિકે Gujarat Crime News દ્વારા જનતાને સંદેશ આપ્યો હતો. રિપોર્ટર કનિશ પરમાર, dhanpur.
સાહેબ, આપનું નામ?
મારું નામ ચૌહાણ સામતસિંહ, હું dhanpur, હાલ તો નિ- નિવૃત્ત ટીચર છું.
હમ હમ. બરાબર છે. તો આજે જે સર પેટ્રોલ પંપ, નવીન પેટ્રોલ પંપનું જે અ, પેટ્રોલ, હા, શરૂઆત કરી છે, જેને લઈને અ, ધાનપુર તાલુકાની જનતાને શું કહેશો સર?
ધાનપુર તાલુકાની ઓલ અવર જનતાને જણાવવા માગું છું કે એક અ, વધારાની સુવિધા ઊભી થઈ છે અને નિષ્ઠાથી અને પ્રમાણિકતાથી આ પે- પેટ્રોલ પંપનું જે ઉદ્ઘાટન કહેવાનો શરૂઆત કરી છે, એની અંદર કોઈ પણ ભેદભાવ વગર, એટલે કહેવાનો મતલબ કે નિષ્ઠાથી એનું વિતરણ કરવામાં આવશે.
બરાબર. બરાબર છે. અ, તો સાહેબ, આપણે જોવા જઈએ કે તમે જે નવીન પેટ્રોલ પંપ નાખ્યો છે તે તમને અ, કેવા વિચારોથી, જે તમે નવા વિચારો આજે લઈને આ પેટ્રોલ પંપ જે નવી શરૂઆત કરી છે, તો તમે જેને લઈને શું કહેશો?
હાજી, આજે શરૂઆત એટલા માટે કે અમારે આ એક જોડે આ ભાઈ કનુભાઈ પટેલ છે, એમને પોતાનો પેટ્રોલ પંપ હતો અને એમને પ્રેરણા કરી અને એમને આયોજન કરાવીને એમનું આ અનુભવી વ્યક્તિ વગર તો શક્ય જ નથી, તો તેઓ શ્રીએ અમને માર્ગદર્શન આપી અને આ પેટ્રોલ પંપની જે કંઈ કાર્યવાહી કરી અને પરમિશનનું બધું આયોજન કરાવીને આજે શરૂ થઈ ગયું છે.
બરાબર છે. આપ શું કહેશો સર?
એવું છે કે આ જે પંપ છે ધાનપુરમાં, અત્યારે કે ધાનપુરમાં એક જ પંપ હતો અને પબ્લિકને લોકો થોડીક અગવડ પડતી હતી, તો બીજો પંપ આવ્યો તો પબ્લિકને અત્યારે રાહત છે અને પબ્લિક આજુબાજુ બારિયા અને બધે આજુબાજુ પંપોમાં જતી. અત્યારે અહીંયા પંપ આવવાથી ધાનપુરમાં પબ્લિકને સારું અને સરળતાથી માલ મળશે.
આપનું નામ સર?
પટેલ કનુભાઈ રંગીતસિંહ.